દિવાળીનો તહેવાર એ ખાલી તહેવાર નથી, પણ એક મોટો ઉત્સવ છે. નાના વેપારીથી લઈને મોટા શોરૂમના માલિક સુધી બધાયનો તેમાં ફાયદો થાય છે. અને જો આપણે 20 રૂપિયા, 50 રૂપિયા કે 100 રૂપિયાની બી ખરીદી જો આ નાના ફેરિયા પાસેથી કરશું ને, તો કદાચ એમની આખી દિવાળી સુધરી જશે. એમના છોકરાઓને ફટાકડા લેવા મળશે, મીઠાઈ લેવા મળશે અને આખું વર્ષ તેમનું આ દિવાળી ઉપર જ હોય છે. તો બસ મારી ખાલી એક એ રિક્વેસ્ટ છે કે મોલ અને શોરૂમમાં તો બધા ખરીદી કરતા જ હોય છે, પણ જો બને ને તો આ નાના ફેરિયા પાસેથી ખરીદી કરજો.
કોઈ નથી લઈને જતું. 50નું માંગે, 30નું માંગે. અમે તો 50 50નું ઘરમાં લઈ છીએ, 30માં ને 20માં માંગે, કેમ દેવું?
સાચી વાત છે.
હા.
એટલી બધું આ વખતે નથી થયું એમ ને વેચાણ?
હા, કાંઈ નથી આ વખતે.
ગરાકી કેવી છે?
ગરાગી તો સારી જ છે, પણ સસ્તું માંગે છે. લેવા વાળા તો ઘણાય છે, પણ સસ્તું માંગે છે.
સસ્તું માગે છે.
અમારી પાસે સસ્તું મળે, મોલમાં બધે મોંઘું દે. ઓનલાઈન કરે તો ત્યાં મોંઘું દે, અને ભાંગેલું તૂટેલું આવે તો એમને રાખવાનું, ત્યાં પાછું કાંઈ બદલાવી ન દે.
તમે બદલાવી દો, બધું સારું જ આપો.
હા, અમે પાછું બદલાઈ દઈએ. અમે એમ કહી કે અમે આટલા દી સુધી હજી બેઠા છે, અહીંયા ઘણા કાંઈ ખરાબ નીકળે તો અમને પાછું દઈ જાય. વેચાણ કેટલા અમને 5-6 હજાર રૂપિયા મળે, બીજું કાંઈ ન મળે. આખી દિવાળી જાય ને તો અમને 5-6 હજાર રૂપિયા વધે, જાજા ન વધે. હા, અમને કાંઈ અમને 5 રૂપિયા મળે, 10 રૂપિયા મળે, એવી રીતે મળે, કાંઈ જાજા ન મળે આમાં.
5-6 હજાર. ઝાઝા ન મળે.
નહીં, જા મૂડી થાય. આ પડ્યું હોય ને એ બધી છેલ્લે અમારે મૂડી કરવાની રે.
આખા વર્ષનું દિવાળીમાં જ વધારે કમાવાતું હશે ને?
હે હા, પછી આડા દિયા તો અમારે ધંધો ન હોય, ઘેરે જ રહેવાનું હોય.
કાંઈ ધંધો ન.
પણ બહુ દિવાળી સારી રહેશે.
સારી છે.
હા, અમે તો નાના માણસો, અમે ધંધો કરવી છે આવો.
કેવું આ માર્કેટ કેવું છે?
સારી હો.
કેવું વેચાણ થાય છે આ વખતે?
સરસ સરસ.
લોકો આવે છે?
હા હા, બહુ આવે છે.
તમને શું લાગે, કેટલું વેચાણ થશે આ વખતે? થઈ જશે બધું પૂરું?
એ તો આપણે હાચવવું પડે, વાયા બધું તો બધું પૂરું ન થાય. વર્ષો વર્ષનો ધંધો કરતા હોય એટલે હાચવવું પડે.
લોકો અહીંયાથી કેમ ખરીદી કરવી જોઈએ?
આ મેન બજાર છે, એટલે રાજકોટની મેન બજાર છે.
વખતનું માર્કેટ કેવું છે?
છે, સારું છે હો. દર વખતે સારું.
સારું છે? કેવું વેચાણું આ વખતે?
વેચાણું બહુ હાયલા રાખે, પબ્લિક ભરાય એટલે હાયલા રાખે.
કેટલાનું વેચાણ થયું અત્યાર સુધીમાં?
અત્યારે આમ તો વેચાઈ જાય.
તમે દિવાળી કેવી રીતે ઉજવો?
આ વેચાય જાય એટલે અમારા છોકરા માટે લુગડા લતા લેવી, કોઈ મીઠાઈ લેવી, અમારે દિવાળી સારી જ થઈ જાય બેન.
સારી જ થઈ જાય. આ વખતની દિવાળી સારી જશે.
હા, હસકોલ સારી જ છે. અમારે જૂનો માર પોલનો પોર ઉપર પડ્યો હતો ને, પડ્યો રહ્યો હતો ને, એ વખત વેચાઈ ગયો.
હા,
હાથે બનાવી છે આ બધું, અમે હાથે જ બનાવી છે બેન.
હે, તો કેટલા ટાઈમ પહેલા બધું બનાવવાનું શરૂ કરતા હશો?
હા, 2 મહિના બગલા બગલા બધું હાથે બની જાય અમારે.
બીજું આ લાકડાનું રહ્યું ને એ અમારી દુકાનેથી લેવું પડે, બીજું આમ બધું હાથે બનાવી નાખે.
વાહ વાહ. શું ભાવ શું હશે?
આના 80માં 90માં દઈ દેવી.
80-90 માં.
હા, 80-90માં દઈ દેવી.
અને દિવાળી સિવાય તમે શું વેચો?
દિવાળી સિવાય અમે છૂટકમાં બધું કામ કર્યું, કોઈ કેરી વેચવી, કોઈ આપણે આવું લાભ સુખ ને એવું છે, સિઝન પ્રમાણે બધો કામ ધંધો કરતા હોય. રાજકોટના લોકોનો ધન્યવાદ જ છે બેન, એ અમારા ગરીબ માણસો પાસે લસ આમ રસ્તા માટે બેઠા હોય એમની પાસે તો અમારી દિવાળી સારી થાય, અમારા ચોખ્ખા દિવાળી કરીએ.
આ વખતે ગરાગી તો છે પણ ઓછું હાલવા કરે છે.
ઓછું હાલે છે તોય?
હા,
આટલું પબ્લિક છે તોય?
ઓછું હાલે. હજી 3-4 દી રહે ને પછી હાલ છે. અત્યારે થોડું મીડિયમ ઓછું લેવા કરે.
વેચાણ કેવું રહ્યું?
વેચાણ સારું છે એમ તો, ટોરે ટોરે હાલે રાખે.
વેચાણ સારું છે? દિવાળી કેવી જાશે, શું લાગે છે?
દિવાળી હારી જશે.
હારી થશે, ઓન હારી જશે. તો તમે
તો અમારે સારું કહેવાય ને બેન, અમારી પાસે લો તો અમારા છોકરા બોકરા સારા કપડાં પહેરી શકે.
સાચી વાત છે તમારી. પછી
આમાં કેવું છે કે જો આ ઓનલાઈનમાંથી માલ લે ને એમાં ક્યારેક નુકસાન વાળું આવે, પણ અમારી પાસે લે ને બધો ફ્રેશ માલ ને વર્ષો વર્ષ નવો માલ આવે, અલગ અલગ વેરાયટીનો માલ આવે.
સાચી.
અને આમાં છે ને અલગ અલગ વસ્તુઓ જોઈ લો આ બધી, આમાં એક જૂની આઈટમ ન હોય, બધી નવી નવી આઈટમ આવે અમારી પાસે.
અને આપણો આપણો માલ આ.
અને આ જો અમારો માલ છે. અમારે બધાને વિનંતી છે કે અમારી પાસે લેશો ને તો તમે ભાવમાં ફેર પડશે અને ફાયદામાં રહેશો ને અમારે જેને ગરીબ માણસ દિવાળી સારી જાય.
ફાયદામાં રહેશો.
સાચી વાત છે.
દુકાન કરતા અમારે સસ્તો માલ હોય અહીં.
હા,
તમે દુકાનમાં લેવા જાઓ ને તમે અમારે રેકડીમાંથી લ્યો એટલે ફાયદો જ થાય.
તેમાં ફાયદો પડે. કેમ કે આ આઈટમ રહે તમે દુકાનમાં લેવા જાઓ ને એટલે 150-200 રૂપિયાની આવે, અમારી પાસે 100 રૂપિયાની આવે તમારે. અને આ વસ્તુ અલગ અલગ વેરાયટીમાં આવે, જોઈ લ્યો,
બધી ડિઝાઇન છે, જોઈ લો તમે તાર.
બધી ડિઝાઇન આવે.
કેવી રહી દિવાળી આ વખતની?
બહુ જ સારી.
બહુ જ સારી. કેટલું વેચાણ થયું આ વખતે?
રેવા નદી બહુ આવે.
તું દરરોજ વેચે છો કે આજે ખાલી દિવાળી છે એટલે?
ના ના, અંદરોજ.
દરરોજ? તો સ્કૂલે જાસ ભણવા? ભણવું વધારે ગમે કે વેચવું?
બે.
બેય કરવું ગમે. મોટા થઈને શું બનવું છે?
Police engineer.
Police બનવું છે. અરે વાહ.
નવી વેરાયટી આવી છે.
અચ્છા.
એક આ છે.
હા હા
પોર હતા પાણીવાળા હતા દીવા, પાણીવાળા દીવા, પાણી નાખો એટલે ચાલુ થાય.
હા હા, પાણી વાળે છે. એ લોકો શું કામ ખરીદી કરવા આવવું જોઈએ, તમારું શું કેવું છે?
એમાં મેઇન માર્કેટ અહીંની આ ગણાય રાજકોટની. આંગણવા ચોક એટલે મેઇન માર્કેટ ગણાય. બધી વસ્તુ ટોટલી મળી જાય
અને આમ મોલમાં ને એમાં શોરૂમમાં ખરીદી કરવી એના કરતા કેવી રીતે લોકોને કેવી રીતે ફાયદો થાય ને તમને સસ્તું પડે?
એમાં ઘણો ફેર પડે. આ સસ્તું પડે. મોલમાં જે ફિક્સ જ રેટ હોય, આ બાંધચોર થાય ભાવમાં હશે.
થોડું ઘણું સારું છે અત્યારે. ભાઈ, વાયલા દિવસમાં કોઈ તક જોયું જાય, વાયલા દિવસ કેવા જાય. અત્યારે તો સારું છે, હાલ્યા રાખે અમારું, અત્યારે વાંધો નથી આવતો.
હા, આ અત્યારે ઇલેક્ટ્રિક દીવડા અને સિરિંજ ને એના ટાઈમમાં તમને લાગે છે કે લોકો કોળિયા ને બધું લેશે?
આ વસ્તુ તો આ જ વસ્તુ લઈ જાય, જેને ઉપયોગ કરવાની જવાબદારી હોય ને તો આ જ વસ્તુ લઈ જાય.
આ ઓરિજિનલ આ વસ્તુ. દીવા તો આ જ કરાય.
દીવા આ જ ઓરિજિનલ છે દિવાળી માટે.
ઓલા ઇલેક્ટ્રિક તો ગમે ઈ બારોબાર મળે.
ઇલેક્ટ્રિકની બધાય તો સમજવાના છે કે ટાઈમ નથી કોઈ માણસો પાસે. હા, 2 વર્ષથી તો લે જ છે, બહુ તાજો પૂરતો માલ ઉપડે છે આ રહ્યો ઈ. 2 વર્ષથી હું આ વસ્તુ 5 વર્ષથી કરું છું.
અચ્છા અચ્છા.
આ વસ્તુ તમને ઓનલાઈનમાં નહીં મળે.
ના, જરાય. આ વખતે સમજી લ્યો 2-2 કિલો મુખવાસ લીધો છે, એમાંથી 1.5-1.5 કિલો પડ્યો છે, હજી કોઈ જાતનું કાંઈ રિઝલ્ટ નથી. એટલે મુખવાસવાળા એટલા ગલી ખાંચામાં વધી ગયા છે કે હવે ઘરાકીનું વાત પૂછો.
ઘરાકી આ વખતે?
જરાય નહીં, 10%ય નથી.